જો તમે શ્રાવણ મહિનાની અંદર જણાવેલા નિયમોનું પાલન કરો તો લગભગ સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાની અંદર કોઈ બીમારી તમારા પરિવાર અને પરિવારના સભ્યોને નહીં પજવે. કારણ કે આયુર્વેદના મહાન ઋષિઓએ આખા વર્ષને 6 વિભાગોમાં વિભાજિત કર્યું છે, જેને આપણે 6 ઋતુઓ કહીએ છીએ. અને સૌથી સરળ ભાષામાં સમજીએ તો આખા વર્ષને 2 વિભાગોમાં વિભાજિત કર્યું છે, જેને આદાનકાળ અને વિસર્ગકાળ કહેવામાં આવે છે. આદાનકાળ એટલે એવી ઋતુ કે જે આપણને નિરોગી રહેવા માટે, સ્વસ્થ રહેવા માટે, સારી સારી વસ્તુઓ ખાવા માટેની ઋતુ, જેને આપણે શિયાળો કહીએ છીએ. કે શિયાળાની અંદર પોષણ વધે, શિયાળાની અંદર ન્યુટ્રિશન મળે, હેવી વસ્તુ આપણે ખાઈએ છીએ. અને વિસર્ગકાળ મતલબ કે સંયમની ઋતુ પાળવાનો સમય, ખાવા પીવામાં ખૂબ ધ્યાન રાખવાનો સમય. એ સમય દરમિયાન ન્યુટ્રિશન વાળી હેવી વસ્તુ એ સમય દરમિયાન આપણે ન ખાતા હોય એવો સમય. એ સમયનો સૌથી મહત્વનો ઋતુ એટલે ચોમાસાની ઋતુ. તમે આખું વર્ષ દૂધ ખાશો, વર્ષના 11 મહિના દૂધ ખાશો, કશો પ્રોબ્લેમ નથી, પરંતુ શ્રાવણ મહિનામાં જો એક મહિનો દૂધ ખાવામાં ન આવે તો શરદી, ઉધરસ, તાવ, કફ, વધારે પ્રમાણમાં વજન શરીરમાં વધવું, ડાયાબિટીસ જેવી સમસ્યાઓ આવી, ચિકનગુનિયા, મલેરિયા, ડેન્ગ્યુ, વાયરલ સંબંધિત ઘણી બધી સમસ્યાઓથી આપણે ને આપણો પરિવાર બચી શકે છે જો શ્રાવણ મહિનાનો એક મહિનો દૂધ લેવામાં ન આવે. શા માટે દૂધ શ્રાવણ મહિનામાં ન લેવું જોઈએ તેની પણ વિસ્તારથી માહિતી મેળવીએ. અષાઢ મહિનાની હેલી એટલે અષાઢ મહિનાની અંદર મોટા પ્રમાણમાં વરસાદ પડે અને તેના કારણે સમગ્ર જીવસૃષ્ટિમાં મોટા પ્રમાણમાં હરિત ઘાસ ઉત્પન્ન થાય. અષાઢ મહિનામાં આટલા મોટા પ્રમાણમાં વરસાદ પડે અને એના કારણે બધી જ જગ્યાએ હરિત ઘાસ, લીલું ઘાસ ખૂબ મોટા પ્રમાણમાં ઉગી આવે. ગાય છે, ભેંસ છે, બકરી છે, આ બધું ઘાસ એ ચરે. એના કારણે તેને દૂધની અંદર પણ વોટર કન્ટેન્ટ વધારે હોય ને એ દૂધ જે છે એ પચવામાં ગુરુ હોવાના કારણે શ્રાવણ મહિનામાં પચી શકતું નથી. અને યાદ રાખો, આપણા શાસ્ત્રોકારે જે સંચયના સિદ્ધાંતની વાત કરી છે, શ્રાવણ મહિનામાં તમે ગમે એટલી દૂધની વાનગી ખાશો, ઘી ખાશો, માખણ ખાશો, દૂધ પીધા કરશો તો શ્રાવણ મહિનાની અંદર કશું જ તમને નહીં થાય. પરંતુ જેવો શ્રાવણ મહિનો પૂરો થશે, ભાદરવાની આખરી તડકી પડશે, ગુજરાતી ભાષામાં તેને ઓતરા ચિત્રાના તાપ કહેવામાં આવે છે. જેવો સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાનો શરૂ થયો એટલે બધું જ દૂધ શરદીના રૂપમાં, કફમાં રૂપમાં, તાવમાં રૂપમાં, મોટા પ્રમાણમાં વાયરલ સંબંધિત બીમારી રૂપમાં પ્રકોપ રૂપે શરીરમાંથી બહાર નીકળશે. જો આવું ન થાય એટલા માટે એક નિયમનું પાલન કરવાનું રાખો, શ્રાવણ મહિનાની અંદર દૂધ પીવો વર્જિત છે, ન પીવાનું રાખો. આપણે ભૂતકાળમાં પણ વાત કરી હતી કે શા માટે શ્રાવણ મહિનાની અંદર શંકર ભગવાનને દૂધ ચડાવવાનું, ભગવાન રામને નહીં ચડાવવાનું, કૃષ્ણને નહીં ચડાવવાનું, પરંતુ મહાદેવને જ શા માટે ચડાવવાનું? કારણ કે વિષને જે પચાવી શકે તેવો દેવ એટલે દેવોનો દેવ મહાદેવ. આ બધી વાર્તાઓને જે કહેવાનું જે કારણ હતું એનું મુખ્ય ઉદ્દેશ એ હતું કે જનમાનસની અંદર એક મેસેજ આપી શકાય કે શ્રાવણ મહિનાની અંદર એ દૂધ છે ઝેર બરાબર છે, એટલા માટે એવા દેવને ચડાવી દેવાનું છે જે દૂધને ડાયજેસ્ટ કરવા માટે પણ સક્ષમ છે, કારણ કે એ દૂધ ઝેર બરાબર છે. શ્રાવણ મહિનાનો બીજો નિયમ એટલે આપણે જે કંઈ પાણી પીશું તે ધાણા અને સૂંઠ વાળું પાણી પીવું જોઈએ.
કારણ કે અષાઢ મહિનાની અંદર આટલો બધો વરસાદ પડ્યો છે અને એ પાણી જમીનની લેરથી ઉપરનું પાણી હોય. આપણે બોરિંગનું પાણી પીતા હશું, તળાવનું પાણી પીતા હશું, કુવાનું પાણી પીતા હશું અથવા તો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આપણને મળતું જે કંઈ પાણી પીતા હશું, તે પાણીની અંદર મિનરલની માત્રા વધારે હશે, ખનિજ તત્વોની માત્રા વધારે હશે. અને એ સમય દરમિયાન આપણે એવું પાણી પીયા કરીશું તો ઘણી બધી ચામડીની સમસ્યાઓ, કિડની સંબંધિત સમસ્યાઓ, અનેક સમસ્યાઓ ઉદ્ભવી શકે, કારણ કે એ પાણીની અંદર એટલા મોટા પ્રમાણમાં મિનરલ્સ કે શરીર એનું સારી રીતે પાચન નહીં કરી શકે. તો શ્રાવણ મહિનામાં શું કરવું જોઈએ? તમારી પાણી પીવાની જેટલી રિક્વાયરમેન્ટ છે, 1 લીટર, 2 લીટર, 3 લીટર, એટલું પાણી લેવું. તેની અંદર 1 ચમચી સૂકા ધાણા, આપણા ઘરમાં જે ધાણા જીરુમાં આપણે જે ધાણા દળીએ છીએ તે જ ધાણા લેવાના છે. તેને માત્ર અધકચરા ખાંડી નાખવાના છે. અડધીની અડધી ચમચી સૂંઠ નાખો, પાણીને 3 કે 4 મિનિટ ઉકાળો અને આ જ પાણી પીવા માટે વાપરવું જોઈએ. આ પાણી માત્ર સવારથી સાંજ સુધી ચાલે એટલું જ બનાવો. સારી રીતે ઉકાળીને ઠંડુ પડી જાય તેને તપેલીમાં ભરી દો, થર્મસમાં ભરી દો અને આખો દિવસ આ જ પાણી પીવા માટે ઉપયોગમાં લેવું જ જોઈએ. આ પાણી જો આપણે ઉપયોગમાં લઈશું તો શું થશે? સંચયના સિદ્ધાંત પ્રમાણે શરીરની અંદર જે કંઈ કફવાળી વસ્તુ ગઈ છે, હેવી વસ્તુ ગઈ છે અને એનું સારી રીતે પાચન નહીં થઈ શકે, તો આ પાણી શું કરશે? એ શરીરની અંદર ગયેલા કફને સંચય નહીં થવા દે. યુરિન વાટે, લેટ્રિન વાટે બધી જ અશુદ્ધિ શરીરમાંથી બહાર નીકળ્યા કરશે, જો શ્રાવણ મહિના દરમિયાન આપણે ધાણા અને સૂંઠવાળું પાણી પીશું તો. બીજા નંબરનો સૌથી મહત્વનું સૂચન જે શ્રાવણ મહિના દરમિયાન આપણે બધાએ આપણી સક્ષમતા પ્રમાણે, આપણી આવડત પ્રમાણે, આપણને જેવી રીતે થઈ શકે એવી રીતે પાળવું જ જોઈએ, એ એટલે ઉપવાસ. ઉપવાસનું નામ સાંભળીને જ આપણને બધાને, આજની યુવા પેઢીને એવું થાય કે ઉપવાસ કરવાથી થોડા ભગવાન મળી જતા હશે, ઉપવાસ કરવાથી થોડા મહાદેવ પ્રસન્ન થઈ જતા હશે. કોન્સેપ્ટ માત્ર ભગવાનને પ્રસન્ન કરવાનો કે મહાદેવને રીઝવવાનો નથી. ઉપવાસનો બહુ મહત્વનો કોન્સેપ્ટ હતો આપણને લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રાખવા માટેનો. કારણ કે અષાઢ મહિનાની અંદર જે કે મોટા પ્રમાણમાં વરસાદ પડ્યો છે અને તેની સીધી અસર આપણા આરોગ્ય ઉપર થતી હોય, પાચન થવા માટે મોટા પ્રમાણમાં શરીરની અંદર જઠરાગ્નિ નહીં હોય, એ અલ્પ માત્રાની જઠરાગ્નિ શરીરમાં જે કંઈ ગયેલા ભોજનને સારી રીતે પાચન કરી શકે એનું સૌથી મહત્વનું પરિબળ હતું એટલે ઉપવાસ. એટલા માટે સૌથી વધારે આપણા સનાતન સંસ્કૃતિના ઉપવાસ જે આવે છે એ વર્ષા ઋતુમાં આવે છે અને વર્ષા ઋતુમાં પણ સૌથી વધારે જે ઉપવાસ આવે છે એ શ્રાવણ મહિનામાં આવે છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે 2014 અને 2018માં જાપાન અને જર્મનીના બે વૈજ્ઞાનિકો જેમ્સ પી એલિસન અને જાપાનના ડોક્ટર તાસુકો હાન્ઝો, આ બે વૈજ્ઞાનિકોએ આરોગ્ય ક્ષેત્રે, હેલ્થ ક્ષેત્રે એક આખું સંશોધન કર્યું હતું કે જેનું નામ હતું ઇમ્યુનોથેરાપી. અને તમને જાણીને સૌથી વધારે આશ્ચર્ય થશે કે આ બે વૈજ્ઞાનિકોએ આ કરેલા સંશોધન ઉપર આ બંનેને નોબલ પારિતોષ મળ્યું હતું. હવે આ ઇમ્યુનોથેરાપી એટલે શું? ઇમ્યુનોથેરાપીનો સૌથી મહત્વનો કોન્સેપ્ટ એ હતો કે 10 કલાકથી લઈને 14 કલાક સુધી જો નિર્જળા ઉપવાસ કરવામાં આવે, કશું જ ભોજનમાં ન લેવામાં આવે, પાણી પણ ન લેવામાં આવે, તો આપણા શરીરની અંદર એક નવા સેલ ડેવલપ થાય છે કે જેને ટી સેલ કહેવામાં આવે છે. નો ડાઉટ એ સેલ આપણા શરીરની અંદર હોય જ છે, પરંતુ જો 10 થી 14 કલાકનો ઉપવાસ કરવામાં આવે તો આ ટી સેલ જે છે એ સૌથી વધારે સક્ષમ બને છે શરીરની અંદર કેન્સર જેવી ભયાનક બીમારી સામે લડવા માટે. જો 10 કલાકથી લઈને 14 કલાકનો ઉપવાસ કરવામાં આવે તો આ ટી સેલ આપણા શરીરની અંદર ભેગા થયેલા, આપણા શરીરની અંદર પેદા થયેલા કેન્સર સેલોને મારી નાખે છે અને મનુષ્ય જાતિ લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહી શકે. આવું શ્રેષ્ઠ સંશોધન કરવામાં આવ્યું અને દુનિયાનું સૌથી સર્વોચ્ચ પુરસ્કાર નોબેલ પારિતોષ આ બંને વૈજ્ઞાનિકોને મળ્યું. દુનિયાની અંદર કોઈ એક વિષય ઉપર બે બે વખત નોબેલ પારિતોષ મળ્યું હોય આવા બનાવો ખૂબ ઓછા બન્યા છે અને આ બે વખત કોઈ નોબેલ પારિતોષ અલગ અલગ વિષયોમાં મળ્યું હોય એમાંનો એક વિષય એટલે આપણી સનાતન સંસ્કૃતિમાં આપવામાં આવેલો ઉપવાસ છે. એટલા માટે આપણા સનાતન સંસ્કૃતિમાં શ્રાવણ મહિનાનો સોમવાર રહેવાની પરંપરા હતી. હિન્દુ સનાતન સંસ્કૃતિમાં સૌથી વધારે જે તહેવારો આવે છે તે તહેવારોમાં શ્રાવણ મહિનામાં સૌથી વધારે ઉપવાસ રહીએ છે. જૈન ધર્મની અંદર આ સિદ્ધાંતને અહિંસા સાથે જોડવામાં આવ્યો હતો, કારણ કે આપણું ડીએનએ ધર્મને વધારે માને છે અને વિજ્ઞાનને ઓછું માને છે. આપણે બધાએ અનુભવ્યો હશે કે આપણે જ્યારે નિર્જળા ઉપવાસ કરીએ છીએ ત્યારે આપણા મોઢાની અંદર સલાઈવા ખૂબ બને છે. એ સલાઈવાની અંદર કુદરતી એવા બે તત્વો હોય છે જે આપણને લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રાખવા માટે ખૂબ કારગર હોય છે. એ બે તત્વો એટલે લાઇઝોઝાઇન અને ઓરમ. આ લાઇઝોઝાઇન અને ઓરમ જ્યારે આપણે નિર્જલા ઉપવાસ કરીએ ત્યારે મોઢામાં લાળ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં એ આપણા પેટમાં જાય છે અને લાંબા સમય સુધી કેન્સર જેવી ભયાનક બીમારી મનુષ્ય જાતિને ન કરડે એવા રાસાયણિક તત્વો આપણી લાળમાં હોય છે. જો આપણે 10 કલાક કે 14 કલાકના કે 16 કલાકના નિર્જળા ઉપવાસ નથી કરતા તો શરૂઆત 4 કે 5 કલાકના નિર્જળા ઉપવાસથી શરૂઆત કરવી જોઈએ. ઉદાહરણ તરીકે શ્રાવણ મહિનાનો સોમવાર છે અને તમારે ઉપવાસ રહેવો છે તો શું કરવું જોઈએ? સવારથી લઈને બપોર સુધીના સમય દરમિયાન કશું જ લેવાનો આગ્રહ ન રાખો, એમાં પાણી પણ જોડી દો, કારણ કે સવારના સમયની દરમિયાન આપણા શરીરની અંદર જળ તત્વની માત્રા વધારે હોય છે. સવારનો જે સમય છે એ સમય દરમિયાન સનલાઇટ પણ ઓછી હોય છે, તાપ ઓછો હોય છે, પાણીની રિક્વાયરમેન્ટ શરીરને ઓછી હોય છે. તો સવારનો સૂરજ ઉગે અને બપોર સુધીનો જો સમય તમે ગણશો તો લગભગ 5 કે 6 કલાકનો સમય થશે. તો શું કરો, સવારથી લઈને બપોર સુધી દરમિયાન ભોજનમાં કશું જ ન લો, ઇન્ક્લુડિંગ પાણી પણ ન લો. બપોરના સમયની દરમિયાન સિઝનના ફ્રૂટ લઈ લો, મોરૈયાની ખીચડી લઈ લો જે ફરાળના દાયરામાં આવે છે. સાંજના સમયની દરમિયાન જે કે ફરાળના દાયરામાં આવતું હોય તેવું ભોજન જો તમે લઈ શકો તો આવી રીતે પણ ઉપવાસ કરી શકાય. પરંતુ ખાસ સમજવું જોઈએ કે વર્તમાન સમયની અંદર આપણે ઉપવાસનો ઉપહાસ કરી નાખ્યો છે. ફરાળી પીઝા પણ આવી ગયા, ઉપવાસના દિવસોમાં આપણે બટેકાની સૂકી ભાજી ખાઈએ. ફરાળનો સીધો શાબ્દિક અર્થ થાય છે કે ફળનો આહાર. બસ સિમ્પલ, તમે સિઝનના ફળનો આહાર લઈ લો, આ જ ફરાળની અંદર આવે. આના સિવાય બીજી કોઈ વસ્તુ લેવી જોઈએ નહીં, અને લેવી જ હોય તો બહુ ઓછી માત્રામાં સિલેક્ટેડ વસ્તુ જ લેવી જોઈએ. ફરાળની અંદર ઓછામાં ઓછું ભોજન, હળવામાં હળવું ભોજન આપણા શાસ્ત્રોકારે આપ્યું છે, તેને જ ભોજનમાં સ્થાન આપવું જોઈએ. આપણા માટે તો ફરાળની વ્યાખ્યા શું? કે બસ રૂટીન કરતા થોડું અલગ પ્રકારનું મેનુ જમવું. આપણે ફરાળના દિવસોમાં સાબુદાણાની ખીચડી ખાઈએ. સાબુદાણા ખરાબ નથી, પરંતુ એ ખૂબ હેવી છે, ખૂબ મોટા પ્રમાણમાં કેમિકલ પ્રોસેસથી બને છે, અને એને આપણે ફરાળમાં તરીકે સ્થાન આપીએ તો ક્યારે આપણને આરોગ્ય નહીં મળી શકે. તો બસ વર્ષા ઋતુની શરૂઆત થઈ ગઈ છે, અષાઢ મહિનો આવી ગયો છે અને થોડા દિવસો બાદ શ્રાવણ મહિનો જ્યારે આવે એના પહેલાથી આપણે જો શ્રાવણ મહિનાના મહત્વના ત્રણ નિયમોનું પાલન કરીશું તો શરદ ઋતુ આવે ત્યારે આપણે ક્યારે પણ બીમાર નહીં પડીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.